ખાસ કરીને એમણે જે ભાગ એ છે પરીક્ષાનો, એમાં અમુક ગેરરીતિઓ થઈ હોવાનો અને સિલેબસ બહારના પ્રશ્નો હોવાનો દાવો કર્યો છે. તો આજે એ સમજવાની કોશિશ કરીશું કે એ સ્ત્રોતમાં મુખ્ય મુદ્દાઓ શું છે.
બરાબર. અને અમ, એ જોવું રહ્યું કે ભરતી પરીક્ષાઓમાં, ખબર છે ને, આવા વિવાદો ક્યારેક ઊભા થતા હોય છે, ખાસ કરીને અભ્યાસક્રમની સ્પષ્ટતાનો મુદ્દો હોય ત્યારે. કોઈપણ ભરતીમાં પારદર્શિતા અને નિષ્પક્ષતા બહુ જ જરૂરી છે. એ આવા કિસ્સાઓથી વધારે સ્પષ્ટ થાય છે.
તો આ જો સ્ત્રોત છે, એમનો મુખ્ય દાવો શું છે? એમનું કહેવું છે કે ભાગ એમાં કંઈક મતલબ ગરબડ થઈ છે. એમણે તો કૌભાંડ જેવો શબ્દ પણ વાપર્યો છે.
હમ.
આક્ષેપ એવો છે કે આનાથી અમુક લોકોને, અમુક ઉમેદવારોને ફાયદો પહોંચ્યો છે.
બિલકુલ. અને અહીંયા એટલે રસપ્રદ વાત એ છે કે સ્ત્રોત સીધી રીતે અમુક પ્રશ્નો પર આંગળી ચીંધે છે, ખાસ કરીને વ્યાકરણના પ્રશ્નો, જેમ કે જોડણી અને છંદના.
અચ્છા.
દાવો એવો છે કે આ પ્રશ્નો જાહેર કરાયેલા અભ્યાસક્રમનો ભાગ જ ન હતા. એટલે સ્ત્રોત મુજબ જે ઉમેદવારો ફક્ત સિલેબસ પ્રમાણે જ તૈયારી કરીને ગયા હતા એમને તકલીફ પડી.
હા, એ તો સમજાય એવી વાત છે.
તો પછી આની અસર શું થાય? ઉમેદવારો પર આની શું અસર? જેમણે નક્કી કરેલા સિલેબસ પ્રમાણે મહેનત કરી હોય એમને તો અન્યાય થયો એવું લાગે, ખરું ને?
ચોક્કસપણે.
અને સ્ત્રોત તો એમ પણ કહે છે કે ભાગ એમાં જો કોઈ ફેલ થાય તો એ આખી પરીક્ષામાં ફેલ ગણાય.
હા, એ જ મુદ્દો છે. સ્ત્રોત એના પર જ ભાર મૂકે છે. એમના કહેવા પ્રમાણે આ પરિસ્થિતિ એવા ઉમેદવારો માટે ખરેખર નિરાશાજનક છે જેમણે નિયમ મુજબ તૈયારી કરી. જ્યારે બીજી તરફ કદાચ એવું પણ સ્ત્રોતમાં કહેવાયું છે કે જેમને આ પ્રશ્નોની ખબર હતી અથવા જેમણે સિલેબસ બહારનું પણ વાંચ્યું હતું, એમને કદાચ અણધાર્યો લાભ મળી ગયો. તો પછી આવી સ્થિતિમાં ઉકેલ શું હોઈ શકે? એના પર પણ સ્ત્રોતમાં કંઈક વાત થઈ છે?
હા, થઈ છે. સ્ત્રોતમાં કેટલાક અલગ અલગ સૂચનો આપ્યા છે. એક વિચાર એવો છે કે જે પ્રશ્નો સિલેબસ બહારના હતા એના માર્ક્સ જ ન ગણવા જોઈએ, કાઢી જ નાખવા.
ઓકે.
બીજો મત એવો છે કે જે પ્રશ્નો સિલેબસ મુજબના હતા અને જેના જવાબ સાચા છે એના માર્ક્સ તો મળવા જ જોઈએ. અને ત્રીજો વિકલ્પ, જેની ચર્ચા વધુ છે, એ છે કે અભ્યાસક્રમ બહારના જે પ્રશ્નો હતા એના માટે બધા ઉમેદવારોને બોનસ માર્ક્સ આપી દેવા.
અચ્છા, બધાને?
હા, બધાને. સ્ત્રોત એક ઉદાહરણ પણ આપે છે, જેમ કે ધારો કે ચાર માર્ક્સના પ્રશ્નો બહારના હતા તો ચાર બોનસ માર્ક્સ મળે, તો જે બત્રીસે પાસ થવાના હોય એને બદલે અઠ્ઠાવીસ માર્ક્સવાળા પણ ક્વોલિફાય થઈ જાય.
હમ એટલે આનાથી તો મેરિટ પર ઘણી અસર પડે.
બહુ મોટી અસર પડે. અને આનાથી પેલો મૂળભૂત પ્રશ્ન ઊભો થાય છે કે પરીક્ષા લેવાઈ ગયા પછી આવી ભૂલો સુધારવી હોય તો નિષ્પક્ષતા કેવી રીતે જળવાય, યોગ્ય મૂલ્યાંકન કઈ રીતે થાય?
સ્ત્રોત આ મુદ્દાને થોડા મોટા સંદર્ભમાં પણ મૂકે છે. એમણે હિમાચલ પ્રદેશ જેવા બીજા રાજ્યોનો પણ ઉલ્લેખ કર્યો છે, જ્યાં કદાચ આવા કેસમાં માર્ક્સ આપવા અંગે કોઈ નિયમ હોઈ શકે.
હા.
પણ સાથે સાથે એવી ચિંતા પણ બતાવી છે કે જો આવા મુદ્દાઓનો બરાબર ઉકેલ નહીં આવે તો જે મહેનતુ ઉમેદવારો છે એમની સાથે ભવિષ્યમાં પણ આવું થઈ શકે. અને સ્ત્રોતમાં એક મતલબ ગંભીર દાવો પણ ટાંકવામાં આવ્યો છે કે ગુજરાતમાં નોકરી માટે કંઈક આપ લે જેવું ચાલે છે. જો કે એ કહેવું જરૂરી છે કે આ દાવા માટે કોઈ પુરાવા સ્ત્રોતમાં રજૂ નથી કરાયા.
હા, એ મુદ્દો પણ ધ્યાનમાં રાખવા જેવો છે. અને બીજું, સ્ત્રોત પોતે જ સ્વીકારે છે કે એમની પાસે કદાચ વધારે માહિતી હોઈ શકે. ના કોઈ વ્યક્તિ સાથેની વાતચીતની રેકોર્ડિંગનો ઉલ્લેખ કર્યો છે.
ઓહ.
પણ અમુક જોખમોને કારણે અથવા તો નક્કર પુરાવા ના હોવાથી એ અત્યારે જાહેર નથી કરી રહ્યા. આ શું બતાવે છે કે કદાચ આ મામલે કોઈ તપાસ ચાલતી હોય અથવા સ્ત્રોત પાસે હાલ રજૂ કરી શકાય એવા મજબૂત પુરાવાની કમી છે. એટલે you know જે આરોપ છે અને જે સાબિત થયેલી હકીકત છે એની વચ્ચેનો ભેદ સમજવો જરૂરી છે.
તો તો આ આખી ચર્ચા પરથી મુખ્ય વાત શું સામે આવે છે? દેખીત રીતે LRD ભરતીના ભાગ એને લઈને ગંભીર આક્ષેપો છે. અભ્યાસક્રમ અને પરીક્ષાની જે પદ્ધતિ છે એના પર સવાલો ઉઠ્યા છે. અને સ્ત્રોત મુજબ આની અસર ઘણા ઉમેદવારોના ભવિષ્ય પર પડી શકે છે.
અને છેલ્લે, મને લાગે છે કે આ આખો જે ઘટનાક્રમ છે એ એક મોટા પ્રશ્ન તરફ ઇશારો કરે છે. જાહેર ભરતી પ્રક્રિયાઓમાં પારદર્શિતા, સ્પષ્ટતા અને જવાબદારી કેટલી બધી જરૂરી છે. આ આપણને વિચારવા મજબૂર કરે છે કે પરીક્ષા લેતી સંસ્થાઓ, ખાસ કરીને જ્યારે પરીક્ષા પછી આવા વિવાદો થાય, ત્યારે નિષ્પક્ષતા અને અભ્યાસક્રમનું પાલન કેવી રીતે સુનિશ્ચિત કરી શકે? આ એક એવો સવાલ છે જેનો જવાબ ભવિષ્યની ભરતી પ્રક્રિયાઓની વિશ્વસનીયતા માટે મને લાગે છે કે ખૂબ જ મહત્વનો બની રહેશે.